Shree Raj Saree આજે ફરીથી તમારી માટે ક્રેપ સિલ્ક કપડામાં એકદમ પાર્ટી લુકની સાડી લઈને આવ્યા છે. સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે ગાળા બોર્ડર અને એકદમ મસ્ત ફેન્સી વેરાયટીની પ્રિન્ટેડ ડિઝાઇન લઈને આવ્યા છે. કલર મેચિંગની વાત કરું ને તો જે બેનું ઇંગ્લિશ કલરના મેચિંગના શોખીન હોય ને એની માટે આજની સાડી બધી એકદમ લાઇટ શેડમાં રહેશે. અને ડિઝાઇનની વાત કરું ને તો ખૂબ સરસ મજાની ગાળા બોર્ડરના કોન્સેપ્ટમાં ક્રેપ સિલ્કનો લુકની સાડી એકદમ યુનિક લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો લુક કેટલો મસ્ત અને એકદમ ફેન્સી રહેવાનો છે. અને જે બેનું ડેલી વેરમાં ક્રેપ સિલ્ક કપડાની સાડી પહેરતા હોય અને એકદમ આવી યુનિક વેરાયટી ગોતતા હોય ને એની માટે આજની સાડીનો લુક એકદમ યુનિક અને સરસ મજાનો લઈને આવ્યા છે. તમે સાડી જોઈ શકતા હશો કેટલું મસ્ત પહેલાં તો ફેબ્રિક રહેવાનું છે, એકદમ કૂણું માખણ જેવું અને ફૂલ શાઇનિંગવાળું ફેબ્રિક રહેવાનું છે. અને ડિઝાઇનની વાત કરું ને તો ગાળા બોર્ડરના કોન્સેપ્ટમાં આજનો આર્ટિકલ એકદમ ન્યૂ અને એકદમ ફ્રેશ લઈને આવ્યા છે. તમે સાડીનો પલ્લુ જુઓ ખાલી, એટલો મસ્ત રીચ અને એકદમ જોરદાર છે, કારણ કે આખો પ્રિન્ટેડ પલ્લુ છે ને અને એકદમ મસ્ત એમાં જે કલર મેચિંગ આવ્યા છે ને એટલે બહુ જોરદાર પલ્લુ લાગે છે. તમે જોઈ શકો છો જેમાં શરૂઆતમાં ખૂબ સરસ મજાની આપણે ડોટવાળો આખો આપણે શેડ રહેવાનો છે શરૂઆતમાં, પછી ઝીણી ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇન અલગ અલગ શેડની ડિઝાઇન રહેવાની છે. પછી આપણે મસ્ત મજાના મોરની ડિઝાઇન આવી છે જે ખૂબ સરસ અને એકદમ રજવાડી લુક લાગે હો બેનો. તમે જોઈ શકો છો મોરની ડિઝાઇનમાં હરેક મોરમાં અલગ અલગ ડિઝાઇનના મોર શેડ રહેવાના છે અને એકદમ મસ્ત રજવાડી લુકની ઉપરની પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની, એટલે કેટલો પ્રીમિયમ પલ્લુ લાગે છે. ફરીથી પછી આપણે મસ્ત મજાની ઝીણી ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇન આવે એટલે લુક તો કાંઈ પલ્લુમાં ઘટે નહીં હો બેનો. અને આ ટાઈપની સાડીઓ તો ડેઈલી વેરમાં પહેરી હોય ને એટલે કાંઈ પીસમાં ઘટે નહીં, અને ઓપન પલ્લુમાં પહેરી હોય ને તો પીસ તો એકદમ જોરદાર લાગે હો બેનો. અને સાથે સાથે આખી સાડીનો કલર છે તો એકદમ ઇંગ્લિશ રહેવાનો છે, એકદમ લાઇટ કલર મેચિંગ એટલે પીચ કલર છે અને એકદમ મસ્ત વચ્ચેની પ્રિન્ટેડ ડિઝાઇન પણ લઈને આવે છો. પ્રિન્ટેડ ડિઝાઇન વચ્ચેની તો તમે ઘણી જોઈ છે અને એટલી સરસ મજાની અને બધી બહેનોને ગમી જાય ને એટલી સરસ મજાની વચ્ચેની પ્રિન્ટેડ ડિઝાઇન લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો વચ્ચેની પ્રિન્ટેડ ડિઝાઇન કેવી રહેવાની છે ખબર છે? આપણે બાંધણી કોન્સેપ્ટમાં લઈને આવ્યા છે. કેટલો સરસ લુક આવે છે બાંધણી કોન્સેપ્ટમાં હોય અને એકદમ સિમિલર ન હોય તો કેટલો પ્રીમિયમ લુક આવે. તો એવામાં તમે જોઈ શકો છો કેટલો મસ્ત ચેક્સવાળી બાંધણીની ડિઝાઇન છે, એ પણ લાઇટમાં એકદમ લાઇટ પ્રિન્ટમાં અને સાથે વચ્ચેની જે ડિઝાઇનો આવે છે ને બાંધણીમાં વચ્ચે ચેક્સમાં, એમાં પણ બધી અલગ અલગ ડિઝાઇન આવે છે. જેમ કે આમાં મોર રહેવાનો છે, કેરી રહેવાનું છે, ફ્લાવર રહેવાનું છે અને મસ્ત મજાની બોક્સ ટાઈપની ડિઝાઇનમાં હરેક બોક્સમાં અલગ અલગ ડિઝાઇનનું પ્રિન્ટેડનું કામ છે.
લાઇટ મેચિંગ સાથે લાઇટ પ્રિન્ટેડ ડિઝાઇનમાં બાંધણીને ચેક્સવાળી ડિઝાઇન પણ સુપર હિટ અને જોરદાર લઈને આવ્યા છે. એટલે જે બેનો એકદમ લાઇટ લાઇટ બાંધણીની શોખીન હોય ને એની માટે પણ આજનો આર્ટિકલ એકદમ બેસ્ટ અને એકદમ જોરદાર રહેવાનો છે. અને કલર મેચિંગમાં તો કાંઈ ઘટે નહીં, એજ વાઇઝ નાના હોય કે મોટા હોય બધાને આ કલર શેડ એટલો સરસ લાગે. અને ઇંગ્લિશ કલરના શોખીન હોય ને એને તો કાંઈ જોવા પણ જ નથી. ફટાફટ સ્ક્રીનશોટ પાડી નંબર આપેલો છે ને તો બુક કરાવી લેવાનું છે, કારણ કે એકદમ મસ્ત આપણે ક્રેપ સિલ્ક કપડામાં એટલું મસ્ત કામ લઈને અને એટલી જોરદાર પ્રિન્ટેડ લઈને આવ્યા છે ને તો બધી બહેનોને ગમી જવાની છે. વચ્ચેનો આર્ટિકલ એકદમ જોરદાર અને એકદમ ન્યૂ રહેવાનો છે અને જે નીચેની પ્રિન્ટેડ ડિઝાઇન છે એ પણ એકદમ ફ્રેશ અને એકદમ જોરદાર રહેવાનો છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત આપણે રજવાડી લુક લાગે ને એવી મસ્ત નીચે પ્રિન્ટેડ ડિઝાઇન લઈને આવ્યા છે. એટલે જે બેનું ગાળા બોર્ડરના શોખીન હોય એને ગાળા બોર્ડરનો પૂરો થઈ જવાનો શોખ, એટલી જોરદાર નીચેની પ્રિન્ટેડ લઈને આવે છે બેન. જેમાં મોરના બધા શેડની ડિઝાઇન અલગ અલગ રહેવાની છે. તમે જોઈ શકતા હશો બધામાં અલગ અલગ ટાઈપના મોરની પેટર્ન રહેવાની છે. હરેક મોર એકદમ ડિફરન્ટ અને અલગ શેડનો રહેવાનો છે, એટલે કેટલો પ્રીમિયમ લુક લાગે. અને આટલી મસ્ત સાડી હોય અને લો રેન્જમાં મળતી હોય ને તો મારી બેનો ભૂલાય નહીં, ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય. અને એમાં પ્રિન્ટેડ ડિઝાઇન એટલું મસ્ત વ્યવસ્થિત અને ફિનિશિંગ કામ હોય ને એટલે બિલકુલ ન ભૂલાય હો બેનો. હારો સ્ક્રીનશોટ પાડી નંબર આપેલો ને તો બુક કરાવી લેવાય. આવી સરસ મજાની સાડી ભૂલાય નહીં, સ્ક્રીનશોટ તો પાડી જ લેવાય. અને આખી સાડીનો લુક તમે જોઈ શકતા હશો કેટલો પ્રીમિયમ અને જોરદાર રહેવાનો છે. સાથે જે નીચે બોર્ડર રહેવાની છે ને, કારણ કે આપણે આમાં વિવિંગ વાળી બોર્ડર ન આવે એટલે પ્રિન્ટેડ બોર્ડરનો જ લુક એટલો ફેન્સી અને જોરદાર આપેલો હોય. એમાં તમે જોઈ શકો છો ઝીણા ઝીણા ફ્લાવરની આખી પ્રિન્ટેડ ડિઝાઇનની બોર્ડર રહેવાની છે. એ જે નીચે રહેવાની છે ને સેમ આપણે ઉપર પણ રહેવાની છે, એટલે કેટલો પ્રીમિયમ લુક આવે. એટલે આ સાડી એટલે કાંઈ ઘટે ને એટલી પ્રીમિયમ છે બેન. એમાંય પાછી એટલી મસ્ત કૂણી માખણ જેવી અને ક્રેપ સિલ્ક કપડામાં આવી હોય ને એટલે પીસમાં તો કાંઈ ઘટે નહીં. તમે જોઈ શકો છો કેટલો પ્રીમિયમ અને ફેન્સી અને ક્લાસી પીસ લાગે છે. આખી સાડી તો જોરદાર છે, પણ તમે એનું બ્લાઉઝ જોશો ને એટલે જોતા રહેજો, એટલું સરસ મજાનું અને એકદમ યુનિક વેરાયટીનું બ્લાઉઝ લઈને આવ્યા છે. તમે બ્લાઉઝ જો કેટલું સરસ મજાનું છે, કારણ કે બંને બાજુ આપણે બોર્ડર ફ્લાવર પ્રિન્ટની અને ઝીણે ઝીણા વાડીવેલાની ડિઝાઇનની રહેવાની છે. જે પણ જે વચ્ચેની ડિઝાઇન છે ને એમાં તો કાંઈ ઘટે નહીં, કારણ કે જેવી આપણે વચ્ચે બાંધણીની અને ચેક્સવાળી બાંધણીની પેટર્ન છે ને સેમ એવું આખું બ્લાઉઝ લઈને આવ્યા છે. તમે એમ વિચારતા હશો જે સાડી કેટલો લુક આવે છે, કારણ કે એકદમ હેવી અને એકદમ જોરદાર બ્લાઉઝ લઈને આવ્યા છે. લો રેન્જમાં આટલું હેવી બ્લાઉઝ ને એટલી હેવી સાડી ક્યાંય ન મળે, શ્રી રાજમાં જ મળે. તો પહેલાં તો અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી બંને છે ને લાઇક શેર સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેલી વેરમાં ફેન્સી પ્રીમિયમ અને જોરદાર કલેક્શન જોવા મળી જશે. એમાં એટલું હેવી લુકનું બ્લાઉઝ હોય, જેમ કે આપણે ચેક્સવાળી બાંધણીમાં, એમાંય પાછું ડિઝાઇન સેમ આપણે હો બેનું, અલગ અલગ બોક્સમાં અલગ અલગ પ્રિન્ટેડ ડિઝાઇન, એટલે કેટલું ફિનિશિંગ અને વ્યવસ્થિત કામ છે.
લો રેન્જની સાડી, લૂઝ ફેબ્રિકની સાડી અને પહેરી હોય ને તો હેવીમાં હેવી સાડી લાગે હો બેન. આટલો સરસ મજાનો સાડીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. તો જે બહેનોને અમારી આટલી મસ્ત લાઇટ વેર કલર મેચિંગમાં આટલી મસ્ત જોરદાર પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એકદમ જોરદાર કલર મેચિંગ સાથે એકદમ જોરદાર સાડીનો પ્રીમિયમ લુક છે. અને કલર મેચિંગ તો તમે એક જોહો ને એક ભૂલી જાઓ ને એવા સરસ મજાના કલર લઈને આવ્યા છે. કારણ કે ઇંગ્લિશ કલરની સાડીના કલર શેડો હોય અને આટલી મસ્ત પ્રીમિયમ સાડી હોય અને પહેરી હોય ને તો એકદમ યુનિક અને ક્લાસી લાગે હો બેન. એટલે હારવાર જે કલર બતાવો ને એમાંથી તમને કોઈ પણ કલર ગમી જાય ને એના સ્ક્રીનશોટ લેતા જજો, કારણ કે ક્રેપ સિલ્ક કપડું છે, ફૂલ શાઇનિંગ વાળું અને કૂણું માખણ જેવું અને લચકા જેવું કપડું છે બેન. આટલી સરસ મજાનું કપડું હોય ને એટલે આખો દી તમે છે ને પહેરી હોય ને તો તમને એટલી મજા આવે. વજન વગરના કપડામાં આખો દી સાડી પહેરીને તમે કાંઈક ગમે તે કામ કર્યું હોય કે પ્રસંગમાં ગયા હોય તો એટલી મજા આવે ને. એટલી સરસ મજાની સાડી તો છે, પણ કલર મેચિંગ તમે જોઈ શકો છો કેટલા સુપર હિટ અને જોરદાર રહેવાના છો બેન. હરેક કલરમાં અલગ પ્રકારની શેડનો લુક જ આવશે. તમે જોઈ શકો છો હરેક પ્રકારના કલરમાં ડિઝાઇનનો પણ એટલો પ્રીમિયમ લુક આવશે. હરેક કલર સાથે હરેક ડિઝાઇન એટલી સરસ મજાની લાગતી હોય ને તો મારી બેનો ભૂલાય નહીં. ફટાફટ મનગમતા કલરની સ્ક્રીનશોટ પાડીને અને સ્ક્રીન ઉપર નંબર આપેલા હોય ને તો બુક કરાવી લેવાય, કારણ કે ક્રેપ સિલ્ક કપડાની સાડી એટલે એની ટાઈમ લોંગ ટાઈમ સુધી ચાલે એવી સાડી અને કૂણી માખણ જેવી સાડી છે, એટલે બહાર આવી ગયામાં અને ડેલી વેરમાં પહેરવા માટે પણ ખૂબ કમ્ફર્ટેબલ અને જોરદાર લાગે એ સરસ મજાની સાડી લાગે. અને સાડીના કલર મેચિંગ એટલા સરસ હોય ને તો ભૂલાય જ નહીં. હારો સ્ક્રીનશોટ લેતું જ રહેવાય. જો કેટલા સરસ કલર છે, લાઇટ એકદમ peach colour, sky colour, મહેંદી કલર, પિસ્તા કલર, હરેક કલરમાં આટલો સરસ અને એકદમ પ્રીમિયમ લુક આવે છે ને એની વાત જ જવા દો, કારણ કે કેટલી મસ્ત આટલી પ્રીમિયમ સાડી હોય અને આટલા સરસ મજાના કલર મેચિંગ હોય એટલે સાડી જે ન પહેરતા હોય ને એને પણ પહેરવાનું મન થઈ જાય ને એટલી સરસ મજાના આજે સાડીનો લુક લઈને આવ્યા છે. કલર એટલા સરસ છે અને ડિઝાઇનમાં તો કાંઈ ઘટે ને એટલો પ્રીમિયમ લુક આવે છે બેન. તમે જોઈ શકો છો કેટલો સરસ મજાનો એકદમ હેવી અને એકદમ જોરદાર એનો પલ્લુ આવે છે, કારણ કે પલ્લુ એકદમ પ્રિન્ટેડ, મોરની ડિઝાઇન તો ઘણી જોઈએ છે પણ આટલી મસ્ત ફિનિશિંગવાળા મોરની ડિઝાઇન અને એટલું મસ્ત ઝીણું ઝીણું પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એટલું પ્રીમિયમ અને જોરદાર લઈને આવ્યા છે. અને કૂણી માખણ જેવી અને વજન વગરના કપડામાં આજની સાડી એકદમ બેસ્ટ રહેવાની છે અને કલર મેચિંગ તો એથી જોરદાર અને એકદમ ફેન્સી રહેવાના છે. એટલે જે બહેનોને જે કલર મેચિંગ ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને હજી તમે અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લો, એટલે ડેઇલી વેરમાં તમે પણ આટલું નવું નવું કલેક્શન, ફેન્સી અને પ્રીમિયમ કલેક્શન પણ જોઈ શકો. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.